નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શહેરમાંથી તડીપાર કરેલ હોવા છતાં અવારનવાર પ્રવેશ કરતા ઈસમોને પકડી પાડતી વડોદરા શહેર એસઓજીની ટીમ. વડોદરા શહેરમાંથી તડીપાર કરેલ ઈસમને અવારનવાર વડોદરા શહેરમાં પ્રવેશ કરતા પકડી પાડી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેર એસઓજીની ટીમ. પકડાયેલ આરોપીનું નામ રોહિત ઉર્ફે ટીનુ લાલાભાઈ કહાર તેમ જાણવા મળેલ છે. આ આરોપીને રાવપુરા પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવ્યો. વડોદરા શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય છે. અંતર્ગત વડોદરા શહેરમાંથી તડીપાર કરેલ ઈસમને અવારનવાર વડોદરા શહેરમાં પ્રવેશ કરતા પકડી પાડી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેર એસઓજીની ટીમ. પકડાયેલ આરોપીનું નામ અમિત ગંગારામ સોલંકી તેમ જાણવા મળેલ છે. આ આરોપીને ગોત્રી પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે તથા આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.